Hello friends, welcome back to my YouTube channel. જય શ્રી કૃષ્ણ. આજે હું બનાવીશ રગડા પેટીસ. તો ઘરે રગડો બનાવતી વખતે આપણે અમુક મસાલા એડ કરી એકદમ ટેસ્ટી અને ચટપટો બનાવીશું. સાથે પેટીસ બનાવતી વખતે તેમાં સ્પેશિયલ ઇન્ગ્રીડિયન્ટ ઉમેરી તેને પરફેક્ટ બાઇન્ડિંગ આપી ટેસ્ટી તૈયાર કરીશું અને આપણે રગડાનો ટેસ્ટ વધારતી ચટણી પણ અહીંયા તૈયાર કરીશું. તો એકદમ સિમ્પલ રેસીપી છે, તો ચાલો રેસીપી જોઈએ. જો તમને મારા વિડીયો પસંદ આવતા હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને મારા વિડીયોને લાઇક, કમેન્ટ અને વધુમાં વધુ શેર કરજો. તો ચટપટી રગડા પેટીસ બનાવવા માટે પહેલાં આપણે રગડો બનાવીશું. તો રગડો બનાવવા માટે 1 કપ આપણે વટાણાને 4 કલાક સુધી પલાળી રાખ્યા છે. તો વટાણા આ રીતે સોફ્ટ થઈ જાય એટલે આપણે તેને બાફવામાં એડ કરીશું. તો મેં અહીંયા કુકરમાં પાણી સાથે જ વટાણાને એડ કરી દીધા છે અને તો સ્વાદ મુજબ મીઠું અને અડધી ચમચી હળદર નાખી આપણે કુકરમાં 4 વિસલ બોલાવી લઈશું. તો આપણા વટાણા બફાય છે ત્યાં સુધી પેટીસમાં એડ કરવા માટે અડધા કપ જેટલા પૌવા લીધા છે. તે પૌવાને આપણે પાણીથી સારી રીતે ધોઈ અને પાણી કાઢી લઈશું અને તેને આપણે કોરા કરી લઈશું. તો આપણે જે રેગ્યુલર બટાકા પૌવામાં જે પૌવા વપરાય છે તે જ પૌવા અહીંયા લીધા છે. હવે આપણે પેટીસ બનાવવા માટે બટેકા બાફીને લીધા છે. તો અહીંયા બટેકાને બાફીને તેની સાલ ઉતારીને મેં અહીંયા ઠંડા થવા દીધા છે. ઠંડા થવાથી મોઇશ્ચરાઇઝરનો ભાગ જતો રહે છે. તો બટેકાને આપણે મેશરની મદદથી મેશ કરી લઈશું. તો બટાકા આપણે આ રીતે મેશ કરી દઈશું અને પછી હવે આપણે એમાં 1 ચમચી જેટલી મરચાંની પેસ્ટ એડ કરીશું. હવે આપણે અડધી ચમચી જેટલી આદુની પેસ્ટ એડ કરીશું, અડધી ચમચી જેટલો હળદર પાવડર એડ કરીશું અને અડધી ચમચી આપણે લાલ મરચું પાવડર એડ કરીશું અને 1 ચમચી ધાણા જીરું પાવડર એડ કરીશું અને 1 ચમચી જેટલો આમચૂર પાવડર એડ કરીશું. અને જે આપણે પોહા પલાળીને રાખ્યા હતા તે એડ કરીશું. પોહા આપણું સિક્રેટ ઇન્ગ્રીડિયન્ટ છે. તો પોહા એ રહેલા મોઇશ્ચરાઇઝરના ભાગ એ ઓબ્ઝર્વ કરી લેશે અને આપણી પેટીસને પરફેક્ટ બાઇન્ડિંગ આપશે. હવે આપણે થોડાક એવા લીલા ધાણા એડ કરીશું અને બધું એકદમ સારી રીતે મિક્સ કરી અને પરફેક્ટ બાઇન્ડિંગ આવે તે રીતે આ મિશ્રણને એકદમ મિક્સ કરી લઈશું અને પેટીસ બને તે રીતે આપણે લોટ બાંધીએ તે રીતે આપણે મિશ્રણને ભેગું કરી લઈશું. તો આ સમયે તમારું મિશ્રણ ઢીલું લાગતું હોય તો પરફેક્ટ બાઇન્ડિંગ ના થતું હોય તો તમે 1 ચમચી જેટલો કોર્નફ્લોર કે પછી આરાનો પાવડર એડ કરી શકશો.
હવે આપણે આ રીતે રાઉન્ડ શેપમાં પેટીસ બનાવીશું. તો આ રીતે આપણે રાઉન્ડ શેપ કરી અને આ રીતે હાથેથી પ્રેસ કરી એકદમ પેટીસ જેવો શેપ આપી દઈશું. તો આપણે પેટીસની થિકનેસ મીડિયમ જ રાખવાની છે. તો એવી જ રીતે આપણે બધી પેટીસ આ રીતે બનાવી લઈશું. હવે આપણે પેટીસને સેલો ફ્રાય કરવા માટે પેનમાં 2 ચમચી જેટલું તેલ એડ કરીશું અને આપણે આ રીતે પેટીસને ફ્રાય કરવા રાખી દઈએ. તો પેટીસને ફ્રાય કરતી વખતે ગેસની ફ્લેમ મીડિયમ જ રાખવાની છે, જેથી આપણી પેટીસ ક્રિપ્સી થાય. તો આ પેટીસને બધી બાજુથી ક્રિપ્સી નથી કરવાની, કારણ કે રગડા પેટીસમાં થોડી સોફ્ટ હોય તો જ ખાવાની ખૂબ જ મજા આવે છે. તો અહીંયા આપણી પેટીસને પલટાવીશું. તો પેટીસને આપણે ફ્રાય કરતાં 5થી 7 મિનિટ જેવો સમય લાગે છે. તો આ રીતે આપણે પલટાવીને જોઈ લઈશું. તો એક બાજુથી આપણી પેટીસ કૂક થઈ ગઈ છે. તો તમે જોઈ શકો છો, આપણી પેટીસ એક બાજુથી એકદમ રેડી થઈ ગઈ છે. હવે આપણે એને બીજી સાઈડ પણ 5થી 7 મિનિટ જેવું શેકી લઈશું. તો પેટીસ આપણી ફ્રાય થઈ ગઈ છે. હવે આપણે આને બહાર કાઢી લઈશું. હવે આપણે ચટપટો રગડો બનાવી લઈશું. તો તેના માટે અહીંયા 2 ચમચી જેટલું તેલ એડ કરીશું. તો તેલ ગરમ થાય પછી આપણે આમાં 1 ચમચી જેટલું જીરું એડ કરીશું અને 1 ચમચી જેટલી વરિયાળી એડ કરીશું. અહીંયા લીલી વરિયાળી એડ કરવી એકદમ ઓપ્શનલ છે, પણ વરિયાળીનો ટેસ્ટ એકદમ સારો એવો રગડામાં આવે છે, તેથી તેને જરૂરથી એડ કરવી. હવે આપણે આમાં મરચાંની પેસ્ટ એડ કરીશું અને તેને આપણે તેલમાં સોતે કરી લઈશું અને 1 ચમચી જેટલી આદુની પેસ્ટ એડ કરીશું. હવે આપણે એમાં અડધી ચમચી જેટલી હળદર એડ કરીશું અને 1 ચમચી જેટલું લાલ મરચું પાવડર એડ કરીશું અને 1 ચમચી જેટલું ધાણા જીરું પાવડર એડ કરીશું અને તેલમાં આને આપણે સોતે કરી લઈશું. અહીંયા ગેસની ફ્લેમ એકદમ સ્લો રાખવાની છે, જેથી આપણા મસાલા બળી ના જાય. એમાં થોડું આપણે પાણી પણ એડ કરી દઈશું, જેથી આપણા મસાલા બળે નહીં. અને 1 મિનિટ જેવું આપણે એને સોતે કરી લઈશું. પછી આપણે જે વટાણાને બાફીને રાખ્યા છે તે એડ કરીશું. તો મેં અહીંયા વટાણા બાફતી વખતે પણ હળદર એડ કરી છે. તો તમારી જોડે લીલા વટાણા હોય તો તમે લીલા વટાણાનો પણ રગડો બનાવી શકો છો. હવે આપણે આને મિક્સ કરી લઈશું અને આપણે આમાં પાણી એડ કરીશું. તો પાણી તમે તમારા પ્રમાણે એડ કરી શકો છો. તમે રગડામાં કેવી થિકનેસ જોઈએ છે તે પ્રમાણે તમે પાણી એડ કરી શકો છો.
હવે આપણે આમાં 1 ચમચી જેટલો ચાટ મસાલો પાવડર એડ કરીશું અને સ્વાદ મુજબ મીઠું એડ કરીશું. હવે આપણે આને આમાં મેસરની મદદથી આપણે રગડાને આ રીતે મેશ કરીશું. આપણે બધા વટાણાને મેશ નથી કરવાના. હવે આપણે રગડાને ઉકાળીશું. એક બોઇલ આવે ત્યાં સુધી આપણે તેને ઉકાળીશું. અને જે બટાકાને મેં બાફ્યા હતા તેમાંથી એક બટાકું મેં સાઈડમાં રાખ્યું હતું, તો તે બટાકાને આપણે આ રીતે ખમણીની મદદથી આપણી રગડામાં આ રીતે ખમણી લઈશું. તો આ રીતે બટાકાને આ રીતે મેશ કરવાથી આપણા રગડામાં થિકનેસ આવે છે અને આપણો રગડો જાડો થાય છે. તો અહીંયા બાફેલું બટાકું એડ કર્યા પછી આપણે રગડાને 1 મિનિટ જેવું કૂક થવા દઈશું. તો લગભગ 1 મિનિટ જેવું કૂક થઈ ગયું છે અને આપણો રગડો અહીંયા તૈયાર થઈ ગયો છે. હવે આપણે ઉપરથી એમાં ધાણા એડ કરીશું અને ગેસની ફ્લેમ અહીંયા બંધ કરી દઈશું. તો એકદમ ટેસ્ટી ચટપટો રગડો આપણો તૈયાર થઈ ગયો છે. હવે આપણે આને સર્વિંગ પ્લેટમાં કાઢી લઈએ. તો રગડાને સર્વ કરવા માટે આપણે એક પ્લેટમાં આ રીતે પેટીસ મૂકીશું અને ઉપરથી જે આપણે રગડો બનાવે છે તેને આપણે ગરમા ગરમ રગડાને ઉપરથી એડ કરીશું. અહીંયા મેં આટલી ક્વોન્ટિટીમાં બે લોકો જમી શકે તેટલું રગડા પેટીસ બનાવી છે. તો ઉપરથી થોડી સમારેલી ડુંગળી એડ કરીશું અને સમારેલું ટામેટું એડ કરીશું. જો તમે ડુંગળી ખાતા ના હોય તો સ્કીપ કરી શકો છો. પછી ઉપરથી થોડા લીલા ધાણા એડ કરીશું અને મેં અહીંયા આંબલી અને ખજૂરની ચટણી પણ બનાવી છે, સાથે તીખી ચટણી પણ બનાવી છે, તો તે પણ આપણે એડ કરીશું. તો બહાર જે રગડા પેટીસ મળતી હોય છે તેમાં આ રીતની આંબલી, ખજૂરની ચટણી અને તીખી ચટણી પણ એડ કરીને આપે છે, તો તે પણ આપણે સર્વિંગ કરીશું. તો અહીંયા આપણી એકદમ ટેસ્ટી અને ચટપટી રગડા પેટીસ તૈયાર છે. તો તમે પણ આ રીતે જ ઘરે જરૂરથી બનાવજો અને મને કમેન્ટમાં જરૂરથી જણાવજો. તો આ રીતે તમે પરફેક્ટ માપ સાથે બનાવશો તો તમારી રગડા પેટીસ એકદમ બહાર જેવી ટેસ્ટી બનશે. જો તમને મારો વિડીયો પસંદ આવ્યો હોય તો મારા વિડીયોને લાઇક કરજો, કમેન્ટ કરજો અને વધુમાં વધુ શેર કરજો. અને મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો ચેનલને પહેલાં સબસ્ક્રાઈબ કરી લેજો અને બાજુમાં આપેલા બેલ આઇકોન પર ક્લિક કરી લેજો, જેથી આવનારી અવનવી રેસીપીના નોટિફિકેશન તમને મળી જાય. તો ફરી મળીએ નવી રેસીપી સાથે. જય શ્રી કૃષ્ણ.